અમદાવાદમાં છેલ્લા કેટલાય સમયથી થતા અકસ્માતમાં દારૂ પીને ડ્રાઈવ કરવાનું વધારે સામે આવ્યું છે, ત્યારે ગુજરાત પોલીસે કોમ્બિંગ નાઇટ શરૂ કરી છે અને ડ્રિંક એન્ડ ડ્રાઈવ રોકવાના પ્રયાસો હાથ ધર્યા છે. પોલીસ દ્વારા શરૂ કરાયેલા કોમ્બિંગમાં ઘણા લોકો પીધેલી હાલતમાં પણ ઝડપાયા છે, જેમની સામે પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી તેમના વાહનો પણ ડિટેન કર્યા છે. જ્યારે દારૂ પીધેલી હાલતમાં મળતા લોકો પર કેસ થઈ રહ્યા છે, તો દારૂ વેચનાર બુટલેગર કેમ કાયદાની પકડથી બહાર છે? આ યક્ષ પ્રશ્ન છે. આ પ્રશ્ન તમને પણ થતો હશે, ખરું ને? અને જ્યારે ગુજરાત પોલીસ દારૂબંધી માટે એકદમ સખત એક્શન મોડમાં હોય, તો આપણી પણ ફરજ છે કે પોલીસને મદદરૂપ થઈને સમાજના હિતમાં કાર્ય કરીએ. ત્યારે ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ પહોંચી ગઈ ચાંગોદર ગામમાં, જ્યાં ખુલ્લેઆમ અને બિંદાસપણે નાના છોકરાથી માંડીને વયોવૃદ્ધ લોકો ઘરમાં દેશી દારૂનો ખુલ્લો વેપલો ચલાવી રહ્યા હતા. અચંબો તો ત્યારે થાય કે જે ઘરોમાં આ દેશી દારૂનો વેપલો ચાલી રહ્યો છે ત્યાંથી માત્ર બસો જ મીટરના અંતરે ચાંગોદર ટાઉન બીટ ચોકી આવેલી છે, જ્યાં પોલીસ કર્મી હંમેશા તહેનાત હોય છે. તો શું બસો મીટરના અંતરે ચાલતો આ દેશી દારૂનો ખુલ્લો વેપાર પોલીસની જાણ બહાર હશે કે આ દેશી દારૂના સ્ટેન્ડ પાછળ કેટલાક હપ્તાખોર પોલીસ કર્મીઓનો જ હાથ હશે? એ જે હોય તે, અમે તો નક્કી કર્યું કે નશાના કારોબાર સામે અવાજ ઉઠાવીશું અને પોલીસનું ધ્યાન દોરી સમાજ હિતમાં કામ કરીશું. તો ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ પહોંચી ગઈ ચાંગોદર ટાઉન બીટ ચોકીથી માત્ર બસો મીટરના અંતરે આવેલા ચાંગોદર ગામમાં, જ્યાં એક ઘરમાં વૃદ્ધ મહિલા બે ધડક દેશી દારૂનો વેપાર કરતી જોવા મળી. એ વૃદ્ધ મહિલા પાસેથી દેશી દારૂ માંગવામાં આવતા તેમણે નજીકમાં પડેલી થેલીમાંથી પચાસ પચાસ વાળી દેશી દારૂની કોથળીઓ કાઢી બીજી વ્યક્તિના હાથ પર મૂકી દીધી. દેશી દારૂનો ખેલ બસ આટલેથી જ નથી અટકતો. ત્યાર પછી ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ પહોંચી ચાંગોદર કેનાલ પાસે, જ્યાં એક ઘરમાં મહિલાઓ ખુલ્લેઆમ દેશી દારૂનો વેપાર કરતા નજરે પડી. અમારી આગળ ઉભેલો એક વ્યક્તિ ત્રણ દેશી દારૂની થેલી લઈને નીકળી જાય છે, પછી બે થેલી બીજો વ્યક્તિ લઈ જાય છે. મળેલી માહિતી પ્રમાણે અહીં દિવસ રાત ખુલ્લેઆમ બિંદાસ્તપણે દેશી દારૂનો વેપાર ચાલે છે.
જે પોલીસની રહેમ નજર વગર શક્ય નથી. નવ દિવસ પહેલા આ જ સ્થળે ચાંગોદર રોડ પર ખુલ્લેઆમ દેશી દારૂના અડ્ડાનો ખુલાસો ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમે કર્યો, જેની અસર થોડા સમય સુધી જ દેખાઈ અને ત્યાર પછી ફરી આ સ્થિતિ જૈસે થે બની ગઈ. ખાખીને બદનામ કરનાર કેટલાક હપ્તાખોર પોલીસકર્મીની રહેમ નજરે ચાંગોદરમાં આજે પણ કેટલીક જગ્યાઓ પર દેશી દારૂનો કારોબાર ધમધમે છે, જે પોલીસની છબીને ખરડે તો છે જ અને ભવિષ્યમાં લઠ્ઠાકાંડ થવાની શક્યતાઓને પણ વધારે છે, જેનો ભોગ માત્ર મજૂરીઓ વર્ગ બને છે. ત્યારે ગુજરાત પોલીસ સામે પ્રશ્ન એ છે કે પોલીસ બિંદાસ્તપણે ચાલતા દેશી દારૂના અડ્ડાઓ તાત્કાલિક ધોરણે ક્યારે બંધ કરાવશે કે કોઈ મોટા લઠ્ઠાકાંડની રાહ જોઈ રહ્યા છીએ?